સુરતની અંજની ઇન્ડસ્ટ્રીઝના પ્રવેશદ્વારે ઉડિયા ભાષામાં ધમકીભર્યા લાગ્યા પોસ્ટર, અસામાજિક તત્વોએ અટકાવ્યા કામદારો. સુરતમાં દેશના દરેક પ્રાંતના લોકો રોજી રોટી મેળવવા માટે આવે છે, ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કામ કરતા ઓડિશાવાસી કામદારોને અટકાવવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ અસામાજિક તત્વો સામે આવ્યા છે. રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીઝના ગેટ પર ઉડિયા ભાષામાં લખાયેલા પોસ્ટરો લગાવી દેવામાં આવ્યા છે, જેથી ભયનો માહોલ સર્જાયો છે. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉડિયા ભાષામાં પોસ્ટર લગવાની સાથે સાથે અનંત ચૌદસની રજા બાદ આજે સવારે પ્રવેશ દ્વારે લુખ્ખાઓએ કામદારોને અટકાવ્યા હતા, જેથી અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામકાજ શરૂ થયા નથી. ઉત્પાદન બંધ છે, જેથી કારખાનાઓ આજે શરૂ થયા નથી. વિજય માંગુકિયાએ કહ્યું કે આગળના વર્ષોની જેમ ધમકીભર્યા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. પોસ્ટર મારનાર જેટલા છેલ્લા સાતેક વર્ષથી હજુ પકડાયા નથી. દરેક વખતે દિવાળીએ બંધ કરાવે છે. આ વખતે દિવાળી પહેલાં પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે. કારખાના બંધ રહેતા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો રખડતા જોવા મળ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.